હેલો, નમસ્કાર મિત્રો. સ્પર્ધાત્મક પરીક્ષામાં પૂછાતા એવા સારા એવા પ્રશ્નોની ચર્ચા છે, અમુક પ્રશ્નોની ચર્ચા જે આપણે આજના વિડીયોમાં કરીશું. અહીં એક પ્રશ્ન છે, મિઝોરમનું પાટનગર આઇઝોલ, તો નાગાલેન્ડનું પાટનગર કયું? તો અહીં જવાબ આવશે કોહિમા. કોહિમા છે તે નાગાલેન્ડનું પાટનગર છે. ત્યાર પછીનો એક સરસ મજાનો પ્રશ્ન છે, હોકી તો કે સ્ટીક અને કઈ રમતમાં તો કે બેટનો ઉપયોગ થાય છે? તો બેટનો ઉપયોગ છે એ ક્રિકેટની રમતમાં થાય છે. સાવ ઇઝી પ્રશ્ન છે બાળ દોસ્તો. ત્યારબાદ આપણે સાપનું ઘર તો કે દર. ત્યારબાદ સિંહનું ઘર ગુફા, રાફડો, તબેલો કે બોર્ડ? તો તેનો જવાબ આવશે ગુફા. ગુફામાં સિંહ રહે છે. ત્યાર પછી પતંગિયું પ્રશ્નાર્થ ચિહ્ન, અહીં વાંદરો તો એને આપણે માખડું કહીએ, તો પતંગિયાને કેટરપિલર કહેવામાં આવે છે. ત્યાર પછીનો મહત્ત્વનો પ્રશ્ન છે, ઘેટાનો સમૂહ છે એ ટોળું તરીકે ઓળખાય છે, તો ગાયકના સમૂહને શું કહેવામાં આવે છે? તો અહીં જવાબ આપેલો જ છે પ્રશ્નમાં જ, ગાયક સમૂહ. ત્યારબાદ વહેલ પ્રશ્નાર્થ ચિહ્ન, પછી સાપ તો કે સરીસૃપ વર્ગનું પ્રાણી છે, તો વહેલમાં સસ્તન વર્ગ આવે, એટલે કે સસ્તન વર્ગ ધરાવતું વહેલ છે એ પ્રાણી છે. ત્યારબાદ ગાયક તો ગાયિકા, સંત તો સંત માટે શું આવશે? સાધ્વી નહીં, સાધુ હશે તો સાધ્વી આવશે, સંત હશે તો તપસ્વીની. ત્યાર પછી કઈ રમતમાં 5 અને કબડ્ડીમાં 7? તો અહીં આવશે બાસ્કેટબોલ. બાસ્કેટબોલમાં 5 ખેલાડીનો સમાવેશ થાય છે, જ્યારે અન્ય રમતો છે તેમાં 5 કરતાં વધુ રમતોનો ખેલાડીઓનો સમાવેશ થતો હોય છે. ત્યાર પછી જિલ્લા અને મુખ્ય મથકની વાત આવી. અરવલ્લીનું મોડાસા, તો મહીસાગરનું, તો મહીસાગર માટે આવશે લુણાવાડા. ત્યાર પછીનો એક સરસ મજાનો પ્રશ્ન છે, પ્રશ્નાર્થ ચિહ્ન, કાંડું, મંગળસૂત્ર, ગળું. અહીં ઘરેણાની વાત છે, તો કાંડું છે તેમાં કયા પ્રકારનું ઘરેણું પહેરવામાં આવે છે? તો કે બંગડી. જ્યારે પાઘડી માથા ઉપર, નથડી નાકમાં અને ઝાંઝર પગમાં. ત્યાર પછીનો એક મહત્ત્વનો પ્રશ્ન છે કોમ્પિટેટિવ એક્ઝામ માટે, સિંહ ગર્જના, તો અહીં પ્રશ્નાર્થ ચિહ્નમાં પછી ચાલુ, તો હાથી આવશે, દેડકો આવશે, સસલું આવશે કે વાઘ આવશે?
તો દેડકો, સસલું છે એ ઉછળતા કૂદતા ચાલતા હોય છે, જ્યારે હાથી છે એ શાંતિથી ચાલતો હોય છે. તો આનો જવાબ આવશે હાથી. તો આવા જ પ્રશ્નો છે એ આપણે આગળ પણ છે એ સમય મળીએ રજૂ કરતા રહેશું. સેટની પરીક્ષામાં, નવોદયમાં તેમજ વિવિધ કોમ્પિટિટિવ એક્ઝામમાં મહત્ત્વના પ્રશ્નો છે એ ક્યારેક ક્યારેક આપણે મૂકતા રહેશું. માટે છે અમારી આ ચેનલમાં છે એ આવા વિડીયો છે એ જોયા રાખજો મિત્રો. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.